તો આપ જોડાયેલા રહેશો. અમીર રાવત જોડાયા છે અમીર સાથે, તેમની સાથે ચર્ચા કરીએ. જી બેન, જે પ્રકારના દ્રશ્યો અત્યારે શરૂઆતી વરસાદમાં વડોદરામાં સામે આવી રહ્યા છે, આપ શું કહેશો?
હલો. વડોદરા શહેરના તંત્ર પર ખૂબ મને આક્રોશ બી છે અને વડોદરા શહેરના નાગરિકો જે હવે વરસાદના નામથી ડરવા લાગ્યા છે, ફફડવા લાગ્યા છે, એ લોકો પર મને દયા બી આવે છે. કારણ કે વડોદરા શહેરમાં બે કે ત્રણ ઇંચ વરસાદ થાય ને લોકલાઇઝ ફ્લડિંગ થઈ અને આખું શહેર જળબંબાકાર થાય ને બે શહેરમાં હોડીઓ લઈ જવી પડે એ પરિસ્થિતિ છે. કાલે ઉપરવાસમાં ત્રણ ચાર ઇંચ વરસાદ થયો, વિશ્વામિત્રી નદી નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળી. આખી રાત એલર્ટ રહ્યા લોકો, પોતાની ગાડીઓ બ્રિજ પર મૂકી અને હવે આજે લોકો અહીંયા શહેરમાં વરસાદ પડવાથી તમામ જગ્યાએ પાણીને જળબંબાકારની પરિસ્થિતિ છે. પણ વડોદરા શહેરના જે શાસકો છે એ લોકોની આંખ નથી ઉઘડતી. ચોવીસ જુલાઈએ વરસાદ પડ્યો, છવ્વીસ ઓગસ્ટે પૂર આવ્યું અને હવે આ પાછી આજે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે આ એક બી પૂરમાંથી કોઈ બી શીખ લઈને નદી નાળા કાંસોમાં જે પાણી પહોંચતા નથી એ જઈ શકે એનું વ્યવસ્થા કે આયોજન નથી કરી. ઇનફેક્ટ જે સ્માર્ટ સિટીની વાત કરે છે, જેમાં કમાન્ડ કંટ્રોલ સેન્ટર બનાવ્યું છે, જ્યારથી એ બન્યું છે સાત વર્ષથી અઠ્ઠાવન જગ્યા એવી છે જ્યાં લોકલાઇઝ ફ્લડિંગ થાય છે અને સાત વર્ષમાં એનો કોઈ નિવેડો જ નથી લાવ્યા લોકો.
જી
વડોદરા શહેરમાં પૂર આવ્યું, આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડોદરા શહેરમાં હતા, પણ પૂરના આજ દિન સુધી કોઈ રાહતના પેકેજની એનાઉન્સમેન્ટ નથી થઈ કેન્દ્ર સરકાર દ્વારા, એની ચિંતા નથી કરી. વડોદરા શહેરમાં કેશડોલના નામે ત્રણસો રૂપિયા પર પર્સન અને પચીસો ઘર વખરીના આપ્યા, જ્યારે દરેક ઘરમાં લાખો રૂપિયાનું નુકસાન થયું છે અને આ માનવ સર્જિત પૂર છે. કારણ કે જે રીતના આડેધડ ઝોન ફેર કરીને નદી કિનારે બધી જ કોતરો પૂરવામાં આવી છે, નદીને અત્યારે સાંકડી એક નાની ચેનલ જેવી બનાવી દીધી છે, જેના ફલ સ્વરૂપ વડોદરા શહેરમાં પાણી ફર્યા ફરી વળ્યા હતા. આ માનવ સર્જિત, ભાજપ સર્જિત પૂરને માટે કોઈ રાહતનું પેકેજ એનાઉન્સ નથી કર્યું. એક એક ઘરમાં લાખો રૂપિયાનું નુકસાન થયું છે. અમારી ડિમાન્ડ છે, આજે અમે મુખ્યમંત્રીને પત્ર બી લખ્યો છે, અમારી ડિમાન્ડ એ છે કે આ તમામનું એકચ્યુઅલ લોસનો સર્વે થાય ને તમામને કમ્પન્સેશન મળવું જોઈએ અને એ લોકોને રાહતનું પેકેજ આપવું જોઈએ. જે શહેરમાં એક એક વર્ષમાં ત્રણ ત્રણ વાર આ રીતના પાણી ભરાતા હોય ત્યાંના નાગરિકોનો વિકાસ કઈ રીતના શક્ય છે? ભારતીય જનતા પાર્ટીના નેતાઓના આંખે તો ભ્રષ્ટાચારના પટ્ટા છે, કારણ કે એ લોકોએ કરોડો રૂપિયાની ખાયકી કરીને નદીના ઝોનફેર કરી નાખ્યા, બિલ્ડરોએ પૈસા કમાઈને જમીનો વેચી કાઢી, ત્યાંની વચ્ચે એ લોકોએ બી કરોડો રૂપિયા કમાયા, પણ અત્યારે હાલાકી તો વડોદરા શહેરના નાગરિકો ભોગવી રહ્યા છે. અને એ જ રીતના સ્ટોર્મ વોટર ડ્રેનની વાત કરીએ તો લગભગ બારસો કરોડ દસ વર્ષમાં ખર્ચો થયો, દર વર્ષે સાત કરોડ તો એના મેન્ટેનન્સમાં ખર્ચો થાય છે.
જી
તેમ છતાં એક જ વરસાદ, બે ઇંચ વરસાદ પડે અને વડોદરા શહેર જળબંબાકાર થાય છે. તો આ પૈસા ગયા ક્યાં?
બિલકુલ
કોકે તો એનો હિસાબ આપવો પડશે. અહીં તો ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે.
જી અમીબેન, જી બિલકુલ
પહેલું ઝોન ફેર ઓગણીસો છન્નુંમાં ત્રીસ લાખ ચોરસ ફૂટનું થયું, એના પછી પચીસ વારથી વધુ વાર ઝોન ફેર થયા.
બિલકુલ અમીબેન, આભાર અમારી સાથે જોડાવા બદલ. હાર્દિક પણ સતત જોડાયેલા છે અમારી સાથે. હાર્દિક, જે પ્રકારથી અત્યારે અમી રાવતજીએ પણ વાત કરી અને કહ્યું કે આ જે શાસકો છે, તંત્ર છે તે ધ્યાન નથી આપી રહ્યા અને તેના કારણે આ પરિસ્થિતિ છે, શું કહેશો?
તમને જો તમે પહેલા છે વડોદરા સ્માર્ટ સિટીની વાત કરી હતી, પરંતુ હું તમને કહી દઉં કે વડોદરા સ્માર્ટ સિટીની માત્ર વાતો છે અને જે ઓવર સ્માર્ટ સત્તાધીશો છે તેમના પાપે જ આ પ્રકારની પરિસ્થિતિ છે તેનું નિર્માણ થતું હોય છે. અત્યારે ફરી વખત દ્રશ્યો જે છે તે બતાવી રહ્યા છે કે આ રાવપુરા વિસ્તારના દ્રશ્યો છે અને રાવપુરામાં આ પ્રકારની પરિસ્થિતિ છે તેનું નિર્માણ થયું છે. અને મેં કીધું પ્રમાણે કે જુદા જુદા વિસ્તાર, સુભાનપુરા વિસ્તારમાંથી ન્યૂઝ એટીન ગુજરાતીના એક દર્શક છે તેમના દ્વારા એક વિડીયો મોકલવામાં આવ્યો છે કે સુભાનપુરા વિસ્તારમાં જે સોસાયટીઓ છે તે સોસાયટીઓમાં પાણી ભરવાની શરૂઆત જે છે તે થઈ ગઈ છે. કલાલી વિસ્તાર છે, વડસર વિસ્તાર છે, ત્યાં જે આસપાસની સોસાયટીઓ છે એ સોસાયટીઓમાં પ્રવેશ કરવાનો જે રસ્તો હોય છે એ રસ્તા ઉપર જે છે તે પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. અગાઉ પણ ન્યૂઝ એટીન ગુજરાતી અહેવાલ દર્શાવ્યો હતો કે વડોદરા શહેરમાં કટકીખોર અધિકારીઓ અને જે પાપી બિલ્ડરો છે તેમના પાપે જ વડોદરા.
જી, તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો news eighteen Gujarati. નમસ્કાર.
દ્વારકા જિલ્લામાં મેઘરાજાએ આક્રમક મિજાજ બતાવ્યો. દ્વારકાના ભાણવડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાએ રૌદ્રરૂપ બતાવ્યું અને ધોધમાર વરસાદ ખાબક્યો. નવાગામ, રૂપામોરા, મોરજર, ગુંદામાં મેઘાએ મુશળધાર એન્ટ્રી કરી. ભાણવડના ગામડાઓમાં ચોમાસાએ જોર બતાવતા વરસાદી માહોલ છવાયો. ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થતા ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ. સાંજ પડતા પડતા તો ખંભાળિયા તાલુકો અને ગ્રામ્ય વિસ્તારોને ધમરોડી નાખ્યા. ભાડથર, લાલુકા, લાલપરડા, ગોલન શેરડીમાં વરસાદી માહોલ જામ્યો. ઠાકર શેરડી, ફોર્ટ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો. ગ્રામ્ય પંથકમાં વરસાદના પગલે રસ્તાઓ પર પાણી વહેતા થયા. આ તરફ રાજકોટના ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેઘરાજાએ આંટો માર્યો. જેતપુરમાં સતત ત્રીજા દિવસે ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. જેતપુરના Junagad રોડ, એમજી રોડ, નવાગઢમાં વરસાદ થયો. દેસાઈવાડી, ચાંદની ચોક, ખોડપરા, સામાકાંઠા વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો. જેતપુરમાં ભારે વરસાદને પગલે રોડ પર પાણીના વહેણ જોવા મળ્યા. સારા વરસાદને કારણે ગોંડલની જીવાદોરી સમાન વેરી તળાવ ફરી ઓવરફ્લો થયું. મહારાજા સર ભગવતસિંહજીના શાસનમાં બનેલ પંચોતેર પાટિયા ધરાવતું વેરી તળાવ ઓવરફ્લો થતા નયનરમ્ય નજારો જોવા મળ્યો. ઉપરવાસમાં પડેલ ભારે વરસાદને લઈને વેરી તળાવ છલકાયું. તળાવમાં ચારસો છાસઠ ક્યુસેક પાણીની આવક સામે તેટલી જ જાવક રહી.
ઉપરવાસમાં ધોધમાર વરસાદ ખાબક્યો અને ધસમસતા પાણી આવ્યા. સુરતનો વિયરકમ કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો. ઉપરવાસમાં પડી રહેલા વરસાદના કારણે કાકરાપાર ડેમ સતત ઓવરફ્લો થયો છે, જેનું સીધું પાણી રાંદેર સ્થિત વિયરકમ કોઝવેમાં આવી રહ્યું છે. કોઝવેમાં સતત પાણીની નોંધપાત્ર આવક થતાં સુરતની સૂર્યપુત્રી તાપી નદી બે કાંઠે વહેતી થઈ છે. કોઝવેની ભયજનક સપાટી છ મીટર છે, જે હાલ વટાવી આઠ પોઈન્ટ સત્યાવીસ મીટરથી ઉપર પહોંચી છે, જેના કારણે કોઝવેમાંથી પાણીનો ધસમસતો પ્રવાહ તાપી નદીમાં જઈ રહ્યો છે. બીજી તરફ ઉપરવાસમાં વરસાદના કારણે ઉકાઈ ડેમની સપાટી પણ હાલ વધી રહી છે. ડેમની સપાટી ત્રણસો ચુમ્માળીસ પોઈન્ટ એકવીસ ફૂટ પર પહોંચી હતી. સુરતના કાકરાપારની સપાટી એકસો સાહીઠ ફૂટ છે. ધસમસતા પાણી આવતા તાપી નદીનું રૌદ્ર રૂપ જોવા મળ્યું છે. અરવલ્લી જિલ્લાના ચાર તાલુકામાં મેઘરાજા આક્રમક મૂડમાં દેખાયા અને ધોધમાર વરસાદ વરસ્યો. મોડાસા, મેઘરજ, માલપુર અને ભિલોડા તાલુકામાં ભારે વરસાદ ખાબક્યો. સવારથી જ વરસાદી વાદળો ઘેરાયા હતા, જે બપોર બાદ ધોધમાર વરસાદ બનીને વરસ્યા. મોડાસા શહેરના ચાર રસ્તા, હજીરા વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો. આ તરફ માલપુરના સજ્જનપુરા, કંપા, વણજારી, ગોવિંદપુરા સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદથી પાણી ભરાઈ ગયા. મેઘરજના ભુજરી, લીંબોદરા સહિતના વિસ્તારમાં પણ મેઘાવી માહોલ રહ્યો. મુશળધાર મેઘ સવારી આવતા લોકોને ગરમીથી રાહત મળી. મેઘરાજાએ સુરત જિલ્લાને ધમરોડી નાખ્યો. સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી. લો લેવલ કોઝવે પરથી પાણી ફરી વળતા અનેક રસ્તાઓ બંધ થયા. માંગરોળ, માંડવી તાલુકામાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો. ભારે વરસાદને કારણે માંડવી તાલુકાના છ અને માંગરોળ તાલુકાનો એક રસ્તો બંધ થયો. ઉશ્કેરથી મુજલાવ, દેવગઢથી અંધારવાડી, મોરીઠાથી કાલીબેલ, ગોળસંબાથી વલારગઢ અને ઉમરસાડીથી ખરોલી જવાનો માર્ગ બંધ થયો. માંગરોળથી નાની પારડી માર્ગ પણ ઓવરટેપિંગને કારણે બંધ થયો. આ તરફ valsad જિલ્લામાં પણ વરસાદની હેલી યથાવત છે. વલસાડના ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેઘાવી માહોલ જોવા મળ્યો. વહેલી સવારથી જિલ્લાના તમામ તાલુકામાં વાદળછાયું વાતાવરણ રહ્યું. છેલ્લા નવ દિવસથી જિલ્લામાં સતત વરસાદ થઈ રહ્યો છે, જેના કારણે ખેડૂતોના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ચોમાસાની વિદાય વેળાએ સારો એવો વરસાદ વરસતા રાજ્યના ડેમ ફરી છલકાયા. નર્મદા ઉપરાંત સૌરાષ્ટ્રના મોટાભાગના ડેમ છલકાયા. rajkot જિલ્લાના ઉપલેટાના મોજીરા પાસે આવેલો મોજ ડેમ ફરી ઓવરફ્લો થયો. મોજ ડેમના ત્રણ દરવાજા બે ફૂટ ખોલાયા. મોજ ડેમ ઓવરફ્લો થતા તંત્ર દ્વારા હેઠવાસના લોકોને સાવચેત કરવામાં આવ્યા. મોજ ડેમના હેઠવાસના ઉપલેટા સહિત મોજીરા, ગઢાડા, ખાખીજાડિયા, સેવંત્રા, નવાપરા, કેરાડા અને વાડલા ગામના લોકોને એલર્ટ કરવામાં આવ્યા. સાથે જ ઉપલેટા મોજ નદીના પટમાં અવરજવર ન કરવા તંત્ર દ્વારા સૂચનાઓ આપવામાં આવી. આ તરફ જૂનાગઢના માણાવદરના બાંટવાખારા જળાશયમાં પાણીની આવક વધી. ધસમસતા પાણી આવતા ડેમના ચાર દરવાજા ખોલવામાં આવ્યા. ડેમના પાણીને લઈ માણાવદર
રાજ્યના કેટલાય વિસ્તારોમાં આજે પણ વરસાદ ખાબક્યો. દ્વારકા અને rajkot જિલ્લામાં મેઘમહેર થઈ.
દ્વારકા જિલ્લામાં મેઘરાજાએ આક્રમક મિજાજ બતાવ્યો. દ્વારકાના ભાણવડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાએ રૌદ્રરૂપ બતાવ્યું અને ધોધમાર વરસાદ ખાબક્યો. નવાગામ, રૂપામોરા, મોરજર, ગુંદામાં મેઘાએ મુશળધાર એન્ટ્રી કરી. ભાણવડના ગામડાઓમાં ચોમાસાએ જોર બતાવતા વરસાદી માહોલ છવાયો. ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થતા ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ. સાંજ પડતા પડતા તો ખંભાળિયા તાલુકો અને ગ્રામ્ય વિસ્તારોને ધમરોડી નાખ્યા. ભાડથર, લાલુકા, લાલપરડા, ગોલન શેરડીમાં વરસાદી માહોલ જામ્યો. ઠાકર શેરડી, ફોર્ટ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો. ગ્રામ્ય પંથકમાં વરસાદના પગલે રસ્તાઓ પર પાણી વહેતા થયા.
આ તરફ રાજકોટના ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેઘરાજાએ આંટો માર્યો. જેતપુરમાં સતત ત્રીજા દિવસે ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. જેતપુરના junagad રોડ, એમજી રોડ, નવાગઢમાં વરસાદ થયો. દેસાઈવાડી, ચાંદની ચોક, ખોડપરા, સામાકાંઠા વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો. જેતપુરમાં ભારે વરસાદને પગલે રોડ પર પાણીના વહેણ જોવા મળ્યા.